નમસ્કાર દોસ્તો, ચૈતર વસાવાને લઈને હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે બબાલ થાય છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને ખબર પડી જશે શું મેટર છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ, જેની અંદર મિત્રો પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો આમને સામને આવી જાય છે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
ભાજપ માટે અલગ કાયદો છે, અમારા માટે અલગ કાયદો.
હવે મિત્રો ઘટના કંઈક એમ છે કે ચૈતર વસાવા 10-15 દિવસથી જેલમાં છે, જેને લઈને ચૈતર વસાવાના સમર્થકો ઉગ્ર બન્યા છે. જ્યાં હોયના રોડ રસ્તા ઉપર વિરોધ કરી રહ્યા છે. ત્યારે અત્યારે ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે, જેને લઈને મિત્રો હાલ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજને લઈને. એમાં પોલીસ વચ્ચે અને આ ચૈતર વસાવાના સમર્થકો છે એ વચ્ચે મિત્રો કંઈક બબાલ થઈ છે. એનો વિડીયો આ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયો મિત્રો ગઈકાલનો હોય એવું જાણવા મળી રહ્યું છે અને ચૈતર વસાવાના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. કેમ કે મિત્રો એને કંઈક કરી છે, એના ઉપર કંઈક ગ્લાસ ફેંક્યો એવો કંઈક મામલો છે, એને લઈને એની અટકાયત કરવામાં આવી છે. અને ગુજરાતભરમાં આદિવાસી સમાજ દ્વારા મિત્રો ચૈતર વસાવાને લઈને જે જેલમાં પૂર્યા છે એને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો હાલ આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેના વિશે તમે શું કહેવા માગો છો, કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબની વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો આજ માટે એટલું જ. Thank you.